ભરૂચ જિલ્લામાં આજ રોજ ત્રેવીસમી જૂન બે હજાર ચોવીસના રવિવારના રોજ પલ્સ પોલીયોનો નેશનલ ઇમ્યુનાઇઝેશનના ત્રણ એનઆઈડી રાઉન્ડ યોજનાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારત દેશ પોલિયો મુક્ત દેશ બન્યો છે, પરંતુ હજુ પણ કેટલાક દેશોમાંથી પોલિયો નાબૂદ થયેલ ન હોવાથી તે પોલિયો ફરીથી ફેલાવવાની શક્યતા રહેલી છે. જેથી ભારત દેશમાંથી પોલિયો નાબૂદ કરવા માટે રાષ્ટ્રીય વ્યાપી અભિયાન ચલાવવામાં આવે છે, જેમાં સમગ્ર દેશમાં એક જ તારીખે જીરોથી પાંચ વર્ષના તમામ બાળકોને પોલિયો રસી પીવડાવી તેમને પોલિયોથી સુરક્ષિત કરવામાં આવે છે. જેના ભાગરૂપે ત્રેવીસ જાન્યુઆરીથી પોલિયો બૂથ ઉપર પોલિયોના ટીપા પીવડાવવાની કામગીરી કરવામાં આવનાર છે. જેના ભાગરૂપે ભરૂચ ખાતે નંદેલાવ ગ્રામ પંચાયત ખાતે ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી, આરોગ્ય અધિકારી જે જે દુલેરા, નંદેલાવ પંચાયત સરપંચ લક્ષ્મી ચૌહાણની હાજરીમાં બાળકોને પોલિયોની રસી પીવડાવી શુભારંભ કર્યો હતો. જેમાં આરોગ્ય વિભાગ દ્વારા હાઉસ ટુ હાઉસ તથા મોબાઈલ ટીમ દ્વારા હાઈરિસ્ક વિસ્તાર, ઈંટોના ભઠ્ઠા, શેરડી કટીંગ, અગરિયા વિસ્તાર, ઝૂંપડપટ્ટીઓ, જંગલો અને બાંધકામ ચાલતા હોય તેવા તમામ વિસ્તારોના તમામ બાળકોને આવરી લઈ પોલિયોના બે ટીપા પીવડાવવાની કામગીરી કરવામાં આવનાર છે. ભરૂચ જિલ્લાના એક હજાર પાંચ બૂથ રસીકરણમાં આરોગ્ય વિભાગના ચાર હજાર વીસ જેટલા કર્મચારીઓની કુલ બે હજાર દસ જેટલી ટીમ બસો ને ચાર જેટલા સુપરવાઇઝર દ્વારા સુપરવિઝન કરશે, જ્યારે બસો ને એકત્રીસ જેટલી ટ્રાન્ઝિટ ટીમ અને મોબાઈલ ટીમ ઘરે ઘરે જઈને પોલિયો રસી પીવડાવશે.
બે ટીપા પોલિયો નાબૂદી માટે આજે પ્રત્યેક બૂથ ઉપર, સબ સેન્ટર ઉપર, પીએચસી સેન્ટર ઉપર સમગ્ર દેશમાં પોલિયો નાબૂદી માટે પાંચ વર્ષથી નાના બાળકોને બે ટીપા પીવડાવવાનો કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. નંદેલાવ સબ સેન્ટર ઉપર જિલ્લાના મુખ્ય હેલ્થ અધિકારીની ઉપસ્થિતિમાં, સૌ આગેવાનોની ઉપસ્થિતિમાં આજે અહીંયા કાર્યક્રમ યોજાયો છે. મોટી સંખ્યામાં બાળકો વાલીઓ સાથે આ કાર્યક્રમમાં ભાગ લીધો છે. આજે આખો દિવસ આ કાર્યક્રમ ચાલશે અને આવતીકાલે જે બાકી રહી ગયેલા બાળકો છે એને ઘરે ઘરે જઈને આ ટીપા પીવડાવવાનો કાર્યક્રમ ચાલુ રહેશે. હું સમગ્ર નાગરિક ભાઈઓ બહેનોને અપીલ કરું છું, વાલીઓને પણ અપીલ કરું છું કે આપણે આપણા પાંચ વર્ષથી નાના બાળકો હોય તો પીલી પોલિયોના બે ટીપા અવશ્યને પીવડાવીએ, જેનાથી આપણે દેશભરમાં પોલિયો નાબૂદીનો જે કાર્યક્રમ સરકારનો સંકલ્પ છે એમાં સફળ થઈએ.